નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 26 ડિસેમ્બર 2025ને શુક્રવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી છે. આજે દૂરના સંબંધીઓ અને મિત્રો સાથે સંબંધો વધુ સારા રહેશે. કોઈ ખાસ આસન પર ધ્યાન કરવાથી શરીર સંબંધિત કોઈ સમસ્યાનું સમાધાન મળી શકે છે. બાળકોની સમસ્યાના ઉકેલ માટે તમારું યોગદાન જરૂરી છે. ગુસ્સા અને ઉતાવળમાં વસ્તુઓ બગડી શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો છે અને ગ્રહ સંક્રમણ તમારા પક્ષમાં છે. થોડો સમય આત્મનિરીક્ષણમાં પણ વિતાવો, તે તમને ઘણી મુશ્કેલીઓથી દૂર કરવામાં મદદ કરી શકે છે. ધ્યાન રાખો કે થોડી બેદરકારી ભાઈઓ સાથે વિવાદ જેવી સ્થિતિ સર્જી શકે છે. અવિવાહિત જાતકો માટે લગ્નના સારા પ્રસ્તાવ આવી શકે છે. ધંધાકીય પ્રવૃત્તિઓ સરળતાથી ચાલી શકે છે. સ્વાસ્થ્ય થોડું નરમ રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ સાનુકૂળ છે અને તમે છેલ્લા કેટલાક સમયથી કરેલી મહેનતનું પરિણામ મળવાનો સમય આવી ગયો છે. 2026માં જે તમારું સપનું અધૂરું છે તે પૂરું થવા જઈ રહ્યું છે. તમારી મહત્વપૂર્ણ બાબતોનું જાતે ધ્યાન રાખો. બીજા પર વધુ પડતો વિશ્વાસ કરવો યોગ્ય નથી. પતિ પત્ની વચ્ચે મધુર સંબંધો રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકો આજે સંપૂર્ણ ઉર્જા સાથે પોતાના કામમાં સમર્પિત રહેશે. પડોશીઓ સાથેની કોઈ જૂની બાબત પણ ઉકેલાઈ શકે છે.
તેથી તમારા સંબંધોમાં મધુરતા આવશે. તમારા બાળકની કોઈપણ સમસ્યાનો ઉકેલ મળવાથી તમને રાહત મળી શકે છે. આ કારણે તમે તમારા આત્મવિશ્વાસમાં થોડી નબળાઈ પણ અનુભવી શકો છો. હાલની વેપાર વ્યવસ્થામાં થોડો ફેરફાર કરવાની જરૂર છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ઠ. સિંહ રાશિના લોકો માટે રવિવાર હળવાશના વાતાવરણમાં પસાર થશે અને આજે કેટલાક લોકો પરિવાર સાથે નાતાલના તહેવારનો આનંદ માણશે. આજે તમે બાળકોની સમસ્યાઓના ઉકેલ માટે પણ સમય કાઢશો. તમારી સફળતાનો ઉશ્કેરણી કરશો નહીં અને શાંતિથી તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. કાર્યસ્થળમાં કોઈ બહારની વ્યક્તિની દખલગીરી તમારા અને અન્ય લોકો વચ્ચે વિવાદ પેદા કરી શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી મંત્રનો જાપ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ વ્યસ્ત રહેશે. ઘરમાં કોઈ ખાસ મહેમાન આવવાથી તમે વ્યસ્ત રહી શકો છો. તે નિયમિત જીવનમાં થોડો ફેરફાર અને સરળતા લાવી શકે છે. જો વિદ્યાર્થીઓ તેમના અભ્યાસની અવગણના કરશે તો તેનું નુકસાન થશે. તમારા વિરોધીઓ તમારી વિરુદ્ધ કેટલીક વાંધાજનક સ્થિતિ ઊભી કરી શકે છે. પતિ-પત્નીના સંબંધોમાં સુધારો થશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત છે. વધારે કામ કરવાથી થાક લાગી શકે છે. રાહત મેળવવા માટે થોડો સમય એકાંત અથવા આધ્યાત્મિક સ્થળે વિતાવો. પરિવાર સાથે આજે કોઈ દેવ દર્શન ઉપર જઈ શકો છો. આ સાથે તમે નવી ઊર્જા સાથે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. કોઈ મિત્ર અથવા સંબંધીની ખોટી સલાહ તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. પારિવારિક વાતાવરણ ખૂબ જ સકારાત્મક રહેશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સુખ શાંતિ સાથેનો રહેશે. ઉતાવળ કરવાને બદલે શાંતિથી કામ પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. કેટલાક નજીકના લોકો સાથે મુલાકાત થશે, જે ખૂબ જ સકારાત્મક રહી શકે છે. ઘર પરિવર્તન સંબંધિત યોજના પણ બનાવવામાં આવશે. કેટલીકવાર ઘમંડ અને વધુ પડતો આત્મવિશ્વાસ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે, જેના કારણે તમારા કાર્ય પણ બગડી શકે છે. કોઈ ખાસ કામમાં ઘરના મોટા સભ્યોની સલાહ જરૂર લો. ભાઈ બહેન સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તેનું સમાધાન થઈ શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ સારો છે અને આજે તમે તમારામાં સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરશો. કોઈપણ નિર્ણય લેતા પહેલા યોગ્ય વિચાર વિમર્શ કરો. ઘરના મોટા સભ્યોનો અનાદર ન કરો. વડીલોના આશીર્વાદ તમારા માટે ખૂબ જ સુખદ રહેશે. માર્કેટિંગ સંબંધિત કામ આજે મોકૂફ રાખશો તો સારું. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે અચાનક મુલાકાત થશે. તે તમારા કામમાં કરેલી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. મિત્ર પ્રત્યે તમારા મનમાં શંકા કે સંદેહ ઉત્પન્ન થઈ શકે છે, જેના કારણે સંબંધોમાં ખટાશ આવી શકે છે. સાસરી પક્ષ સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તેનું સમાધાન થઈ શકે છે.
વ્યસ્ત હોવા છતાં તમે ઘર અને પરિવાર માટે સમય કાઢી શકશો. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો છે. આજે તમે કોઈ ખાસ કામ સંબંધિત પ્લાનિંગ કરી શકો છો. તમે ખૂબ જ હળવાશ અનુભવશો. સંતાનની કોઈપણ સફળતા તમારા માટે ખુશીઓ લાવી શકે છે. પરિવારના સભ્યો સાથે ખરીદીનો સમય આનંદદાયક રહેશે. અન્ય લોકોની દખલગીરીને કારણે તમારા ઘરમાં થોડો તણાવ થઈ શકે છે. તમારા પોતાના નિર્ણયો લો. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિ માટે આજની સલાહ છે કે બીજાની વધુ ચિંતા કરવાને બદલે તમે તમારા કામ પર ધ્યાન આપો તે જરૂરી છે. આજે કાર્યસ્થળમાં અધિકારી વર્ગ તમારો છે. તમને મનગમતું જીવનસાથી મળી શકે છે. અહંકારને તમારા સ્વભાવમાં પ્રવેશવા ન દો, નહીં તો તે તમને તમારા લક્ષ્યથી ભટકી શકે છે. વરિષ્ઠોના આશીર્વાદ લો. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.